એ દોયડા ઉપર નથી બેહવાનું ટીટીફઈ, દોયડું ખેંચવાનું છે.
શીલા ભાભી, મને તો એવું લાગે છે આપણે ખેંચી જાય છે ઈ.
હવે બસ મયુરિયાન ટીટીફઈ, જરાક ખેંચો થોડુંક, એટલે છે ને એ બધું પડશે હમણાં ભફાંગ દઈને. આપણે બસ જીતી જ જવાના છીએ. હવે બે સેકન્ડની જ વાર છે.
ભૂરી, શું પાસ્તા ગરચીને આવી છો? આ ખેંચવાના થાતા હે, મને હરાવવાના નહીં થાતા હે.
આજ તો હવારની મોઢું ચડાવીને ફરે છે, કોણ જાણે હું વાંધો પડ્યો છે. એ ઘોઘી, એ ઘોઘી, મારું લેપટોપ નથી મળતું, તે ક્યાં મૂક્યું છે?
એ તમારું લેપટોપ ગયું છે બજારમાં ફરવા, જાઓ ગોતી આવો, મને કહેતા નહીં. આપણે ગમે ઈ કહીએ એટલે કાંઈ લઈ ન દઈએ, અને એને કઈ વસ્તુ જોતી હોય એટલે તરત ઘોઘી યાદ આવે. ઘોઘી, એ ઘોઘી, ઓલું ક્યાં ગયું, ઢીકડું ક્યાં ગયું, પૂંછડું ક્યાં ગયું ને. આજ તો લેપટોપ એને દેવું જ નથી, મેં જ હંગરી દીધું હે, ભલે ગોતે. હુંય જોઉં છું આજ તો કેમ ઈ લેપટોપ ગોતે છે ને એનું.
આજ તો ટીટીફઈ ઘોઘી હવારની હે ને રિહાઈને ફરે છે.
એ ઘોઘી તો ડાય છે, તે કઈ ખરી કરી છે, બોલ ઘોઘીને. લગન થયા હોય એને આવા મીઠા ઝઘડાની ખબર હોય, અમને શું ખબર હોય ઘોઘા? અમારે જઈ ગોઠવાશે તઈ અમને ખબર પડશે.
અરે આ વાવાઝોડા હાચવવા કંઈ હેલા નથી, અમારું મન જાણે છે, અમારું મન.
શું વાંધો પડ્યો ઘોઘા? હવારની ઘોઘી આજ તો રિહાઈન ફરે છે તારાથી.
અરે એને ઈ વાંધો પડ્યો છે કે મેં ઓલું બેટરીવાળું ટુ વ્હીલ લીધું ને દુધિયા કલરનું, એને છે ને ગુલાબી કલરનું એક ટુ વ્હીલ જોઈશે એનું પર્સનલ.
ઘોઘી કેટલુંય કામ કરે છે તો પછી લઈ દે ને, તોય ઘણું કમાશે ને એની પર્સનલ ગાડી લઈ દે, એમાં શું છે?
સાચી વાત છે ટીટીભાઈ તમારી, મારે કંઈક આઈડિયો મારવો જોશે. ઘોઘીને બે વ્હીલવાળી ગાડી તો લઈ દેવી છે. એ ઘોઘી, એ ઘોઘી, અહીંયા આવતો.
આજ તો ગમે એમ બોલાવે ને તો એનું લેપટોપ દેવું જ નથી. એ તમારું લેપટોપ મારી પાસે નથી, બજારમાંથી ગોતી આવો, બજારમાંથી.
એ મારી ઘોઘડી, એ મારી ઘોઘી, મારે લેપટોપનું કામ નથી, તું અહીંયા આવ, અહીંયા આવ, તારે બે વ્હીલવાળી ગાડી લેવી છે ને તને લઈ દઈશ, હાલ અહીંયા આવ પેલા.
અબ આયા ઉંદર પહાડ કે નીચે. હા બોલો, શું કામ હતું ગાડીનું? તમે લઈ દેવાના હોય ને તો જ મને બોલાવજો, ન ખોટી રીતે મને છે ને બોલાવ્યો બોલાવ્યો ન કરતા, મારે ઘણું કામ છે.
એ અહીંયા આવ, હું છે ને તને ગાડી લઈ દેવાનો છું, પણ એક શરત ઉપર. જો તું એ શરત જીતી જાને તો પછી હું તને છે ને બે વ્હીલવાળી ગાડી લઈ દઈશ.
હા બોલો, હાલો, કઈ શરત છે?
આપણે છે ને દોરડા ખેંચવાની કોમ્પિટિશન કરવાની છે, એમાં જો તું જીતી ગઈ ને તો પછી તને હું ગાડી લઈ દઈશ. હાલ.
ઘોઘા ફરી ન જાતા હો, તમારે પછી જો હું જીતું એટલે ગાડી લઈ જ દેવાની છે.
તો આજે બપોર પછી ચાર વાગે આપણે છે ને દોરડા ખેંચની કોમ્પિટિશન ગોઠવશી આપણા વાયલાવાડામાં. તારા ગ્રુપમાં છે ને મમ્મી, તું અને શીલા ભાભી અને છે ને ભૂરી ભાભી, તમે ચાર. અને અમારા ગ્રુપમાં હું છું, પછી ટીટી ફઈ, રાણકાગડી માસી અને છે ને મયુરીઓ.
એવું થોડું હાલે કઈ? તમે બે ભાઈ એક બાજુ રહ્યો યો હાલે? અમારા ગ્રુપમાં મયુરભાઈને મોકલી દ્યો ને તમને છે ને ભૂરી ભાભી દઈ દઉં ઈ બાજુ. ઓમ તો છે ને ભલે ભૂરી મારા ગ્રુપમાં રહે, ઈ લાંબી છે ને તે દોયડા હરખા ખેંચશે, અને મમ્મી મારા ગ્રુપમાં છે ને એટલે બે જણાનું તો મમ્મી જ ખેંચી જશે. એટલે હાલો હાલો પાછું છે ને હું ઘોઘાને ના પાડ દઉં. ઓમે ઘોઘાન ગ્રુપમાં ટીટી ફેન રાણકાગડી માસી છે ને તે એમાં ઓમે છે ને મકોડા ગોળ ખાઈ ગયા છે, ઈ બે ઈયળ જેવા છે, ઓમે જીતવાના તો નથી જ. એટલે છે ને મારે ભૂરી નથી દેવી, ઈથી તો મમ્મી ભલે મારી કોર જ રિયા ને ભૂરી ભલે મારી બાજુ રહી, એમ જ કરું. ઘોઘાને કહી દઉં પેલા જેમ હતું ને એમ જ આપણે છે ને ગ્રુપ પાડવું છે. કાંઈ વાંધો નહીં ઘોઘા, તમે કીધું ને એમ જ, જેમ આપણે પેલા ગ્રુપ પાડ્યા હતા ને એમ જ આપણે રાખશી. મમ્મી, હું ને શીલા ભાભી અને ભૂરી, અમે ચારે એક ગ્રુપમાં, તમે મયુરભાઈ ને ટીટીફેન રાણકાગડી માસી, એવી રીતે જ આપણે ગ્રુપ બનાવશી હો. અને ચાર વાગે છે ને આપણા વાહિલાવાડામાં હું બધી તૈયારી કરી રાખું છું. જીતેગા ભાઈ જીતેગા, હમારા ઘોઘા જીતેગા. ટીટીભાઈ, અત્યારે આટલા બધા ઉલરોમાં આ એનર્જી તમારી છે ને ચાર વાગે બધી વાપરજો. અત્યારે એનર્જી કંઈક બચાવીને રાખો, ચાર વાગે ઓમે છે ને ખબર પડી જશે કોણ જીતેગા ને કોણ હારેગા. જીતેગા ભાઈ જીતેગા, હમારા ઘોઘા જીતેગા. એ આ ટીટીફેન રાણ કાગડી માસી ભલે અત્યારે દાખલો કર્યા રાખે, હું મસ્ત મજાનો શીરો બનાવીને મમ્મીને છે ને અડધો કિલો શીરો ખવડાવી દઉં, એટલે ચાર વાગે છે ને આપણે જ જીતી જવાના છે ફાઇનલ. એ હાલો મારા સબસ્ક્રાઈબર્સ એન્ડ વ્યુઅર્સ, મારા મિત્રો, તમે છે ને ચાર વાગે જરૂર આવજો અને અમે દોરડા ખેંચનો પ્રોગ્રામ ગોઠવ્યો છે એ જોવાનું ભૂલતા નહીં હો. હાલો હમણાં જ મળીએ આપણે. પાછળના વાડામાં અમે છે ને આ બધો પ્રોગ્રામ ગોઠવ્યો છે, તો તમે પણ હાલો અમારી સાથે અમને કંપની દેવા. હાલો હાલો.
હાલો ઘોઘી, બધાય પ્લેયર આવી ગયા છે, થઈ ગઈ ને તૈયારી હવે?
અરે ફૂલ તૈયારી થઈ ગઈ, ફૂલ તૈયારી. થોડીક વાર ખમો, અમે છે ને બધાય અઢી પઢી લઈ, તમે જાઓ તમારા ગ્રુપમાં અઢી પઢી લ્યો.
અરે તું ગમે એવી પઢીને આવી હોય ને તોય છે ને જીતશે તો મારું ગ્રુપ જ.
ઈ તો હમણાં જોવાઈ જશે, હમણાં કેનામાં કેટલું જોર છે ને ઈ.
ઘોઘી અહીંયા આવતી રે, આપણે અઢવા પઢવાનું બાકી છે અને છે ને કેને આગળ રહેવું ને કેને પાછળ રહેવું એ બધું નક્કી કરી લઈ. અત્યારે તું એની હારે વાતોમાં ટાઈમ બરબાદ ન કર.
ટીટી ફઈ, દોયડું ખેંચતા અંધારા બંધારા નહીં આવી જાય ને? હરખી રીતનો શીરો ઠપકારીને આવ્યા છો ને?
અરે શીરો નહીં, અમે તો બે થારી એક મેગી ખાઈને આવી છે, મેગી ખાઈને.
તો તો ઘોઘા જીતી ગયા આપણે હાલને.
ભૂરી, આજે આપણે જીતવાના થતા હે, હરખા અડદિયા ખાઈને આવ્યા છો ને? હા ઘોઘી ભાભી, આજ તો હમ આપકો જીતા કર હી બેઠેંગે. આજ તો તારે બે વ્હીલ વાળી ગાડી પાકી ઘોઘી, તને જીતાડવી જ છે આજ તો. હવે અઢાઈ પઢાઈ ગયું હોય ને તો હાલો હવે આપણે સ્પર્ધાની તૈયારી કરીએ. હાલો હાલો.
અરે ઈ અઢવા પઢવાની તમારે જરૂર હોય, અમારે ન હોય અમારે.
જીતેગા ભાઈ જીતેગા.
હમારા ઘોઘા જીતેગા.
જીતેગી ભાઈ જીતેગી, હમારી ઘોઘી જીતેગી.
હાલો Ghoghi, one two three start.
ભૂરી, દોરડા આપણી બાજુ ખેંચવાના થતા, ખેંચવાના, નકર આપણે હારી જવાના થતા હે.
લેજે મયુરિયા, ઈ બાજુ લેડીસુ હે તોય જોજો આપણે ખેંચી જાય છે. લ્યો ટીટી ફઈ રાણકાગડી માસી.
જીતેગી ભાઈ જીતેગી.
હમારી ઘોઘી જીતેગી. ખેંચજો ટીટી ફઈ, ખેંચજો એટલે આપણે જીતી જાય. ક્યાં ગયા ટીટી ફઈ?
આ રહી. હના હના હના, હિચા હિચા હિચા.
એ ટીટી ફઈ, અહીંયા હિંચકા ખાવાનું નથી, આ બાજુ આવતા રહ્યો તમે, એની કોર નથી. ખેંચાવો અમને, નકર આપણે હારી જાસી.
પણ આયા મયુરિયા, હિંચકા ખાવાની કેવી મજા આવે છે. હાલ રાણકાકડી, તારે હિંચકા ખાવા હોય તો. એ ટીટલી બુદ્ધિની બારદાન, અત્યારે આવતી રે તું. આપણે હારી જવાના થયા છે ને તું અહીંયા હિંચકા ખાવા બેઠી છો. આવતી રે આપણા ગ્રુપમાં.
એ ટીટી ફઈ, ખેંચાવો જલ્દી, આ બાજુ આવતા રહ્યો. હું તમને સેને સરસ મજાનો હિંચકો લઈ દઈશ રોજ, તમે પછી એમાં હિંચકજો. અત્યારે આવતા રહ્યો.
હારું હાલ, તે હિંચકાનો ઓફર આપી છે ને તે આવતી રહે ઈ બાજુ.
એ દોયડા ઉપર નથી બેહવાનું ટીટી ફઈ, દોયડું ખેંચવાનું છે.
શીલા ભાભી, મને તો એવું લાગે છે આપણે ખેંચી જાય છે ઈ. જો તો ખરા, આપણે તો દોયડા ઉપર લટકી રહી છે. ખેંચો આપણી કોર ખેંચો, નકર આપણે હારી જાસી.
ટીટીફાઈ, હવે આપણે જીતવાના જ છીએ. ખેંચો થોડુંક દોયડું, ખેંચો આપણી બાજુ.
બૂમ લગા કે હૈસા.
હવે બસ મયુરિયાન ટીટી ફઈ, જરાક ખેંચો થોડુંક એટલે છે ને એ બધું પડશે હમણાં ભફાંગ દઈને. આપણે બસ જીતી જ જવાના છીએ. હવે બે સેકન્ડની જ વાર છે.
ભૂરી, શું પાસ્તા ગરચીને આવી છો? આ ખેંચવાના થાતા હે, મને હરાવવાના નહીં થાતા હે. ભૂરી, મને જીતાડવાના થાતા હે, નકર તો હું છે ને કોઈને મોઢું દેખાડવાના લાયક નહીં રહેતા હે. ઘોઘા, આપણે તો ઢેડાતા જ જાય છે. હવે મારા ટાટિયા લાંબા થઈ ગયા છે, હું હવે પડી જવાની થઈશું. હું હવે પડું પડું થઈ રહીશું. ભૂરી, દોયડા ખેંચવાના થતા, ખેંચવાના. મમ્મીજી, શીલા ભાભી, હમણાં જ બે સેકન્ડમાં જ આપણે જીતવાના થતા હે. ભૂરી, ખીચો ખીચો દોયડા. સામે વાળા સભી ટીટોડે હે ના લાંબા લહ થઈને પડવાના થતા હે, હમણાં હારી જવાના થતા હે.
જોર લગા કે.
હૈસા, જીતી ગઈ ભાઈ, જીતી ગઈ, હમારી ઘોઘી જીતી ગઈ. પૂરી આપણે જીતી ગયા, જીતી ગયા. હા, મે વાળા બધાય ઢગલો થઈને પડી ગયા. એ મારા ઘોઘા, હવે ઊભા તો થાવ. અમે જીતી ગયા છીએ કે હજી તમે ઈ વેમમાં જ છો કે હજી દોયડા જ ખેંચો છો તમે? રાણ કાકડી પાડાની જેમ મારી ઉપર પડી છો, આઘી તો ખ એટલે હું ઊભી થાવ. તે તો મારી કેળ ભાંગી નાખી. આમાં કેવી રીતે ઊભું થાવું? ઘોઘી હવે ભલે જીતી, પણ અમને ઊભા તો કર બધાયને. મયુરભાઈ, તમારા ભાઈ શું કઈ ગમમાં ખોવાઈ ગયા છે? હારી ગયા છે તી? હવે એને મને બે વ્હીલવાળી ગાડી લઈ દેવી પડશે, તે વિચારમાં પડી ગયા લાગે છે કંઈક.
એ કાંઈ વિચારમાં નથી પડી ગયો. તારો ધક્કો જેવો લાગ્યો ને મને તી છે ને મને તો આમ કર વરી ગઈ, ઊભું થવાની તેવડ નથી અત્યારે.
એકસો ને વીસ કિલોનું મદનિયું તમારે ભેગું હોય પછી તો જીતી જ જાવ ને તમે. તો તમને કેને ના પાડી હતી? મદનિયાને તમારે ભેગું રાખવું હતું.
ઘોઘી, એક તો મેં તને જીતાવી ને મને મદનિયું કેસ. હવે છે ને મારે કંઈ તારા ગ્રુપમાં રહેવું જ નથી.
એ મમ્મીજી, હું નથી કહેતી, મદનિયું તો તમને ટીટીફાઈ કહે છે.
ઘરે આવો ને ટીટીફાઈ, પછી જોશી આ મદનિયું શું છે ને ઈ. એ ઊભા રહ્યો, ઊભા રહ્યો, આ કોમ્પિટિશન આપણે બાજવા હાટું નહોતી ગોઠવી. અરે આપણે બધાય સ્ટ્રેસ ફ્રી થઈ જાય અને છે ને આપણા વ્યુઅર્સને સબસ્ક્રાઈબર્સને આ કોમ્પિટિશન જોવાની મજા આવે એટલે ગોઠવી છે. તમે ક્યાં બાજવાનું ચાલુ કરી દીધું?
ઈ બધી તો સાચી વાત છે ઘોઘા, તમે આવી બધી સરસ મજાની ડાઈ ડાઈ વાતો ચાલુ કરી દીધી છે, પણ મારું ઇનામ ક્યાં? આપણે જે શરત લગાવી હતી એ પ્રમાણે બે વ્હીલવાળી મને ગાડી દેવાની છે. ક્યાં મારી ગાડી?
ઘોઘી, તું જીતી ગઈ છો ને એટલે મારે ઇનામ દેવાનું તો તને થાય જ છે. અને તારું ઇનામ છે ને આ રહ્યું. પહેલાં તું આંખો બંધ કર, પછી તને આપું.
ઘોઘા, મજાક નથી કરતા ને? એટલી વારમાં તો કાંઈ ટુ વ્હીલ વાળી ગાડી ન આવી જાય.
એ મારી ઘોઘી, કાંઈ મજાક નથી કરતો. ટનટણન, આખું ખોલો, સરપ્રાઈઝ રેડી.
આ શું ઘોઘા? આ તો સાયકલ છે, મેં તો ઇલેક્ટ્રિક ટુ વ્હીલ કીધું તું.
મેં તને કીધું તું કે બે પૈડાવાળી ગાડી તને લઈ દઈશ, તો આ એક ને આ બીજું પૈડું. સાયકલમાં બે વ્હીલ જ છે, તો બે વ્હીલવાળી ગાડી ન થઈ ગઈ? મેં તને પ્રોમિસ કર્યું એ પ્રમાણે તો હું સાચો જ છું.
મને ખબર તો હતી જ ઘોઘા, તમે છેલ્લે છેલ્લે કંઈક રોન તો કાઢશો જ. અરે મારા ગ્રુપે આટલી બધી મહેનત કરી, દોયડા ખેંચા અમે બધાએ, અમે કોમ્પિટિશન જીતી ગયા અને તમે મને આ ઇનામ આપ્યું?
ઘોઘી બેટા, જે ઘોઘાની ગાડી છે ને એ તારી જ છે. ઘોઘાની જે દુધિયા કલરની ગાડી આપણે લેવા છે ને ઇલેક્ટ્રિક, એ તારી જ ગાડી છે. તારે જ્યાં જોતી હોય ને ત્યાં તું વાપરજે અને ઘોઘાને જ્યાં જોતી હોય ત્યાં ઘોઘો વાપરે. એમાં અલગ લેવાની શું જરૂર છે? મમ્મી, હું છે ને ઘોઘીને ક્યારનો એ જ સમજાવતો હતો કે મારી ગાડી છે એ ઘોઘીની ગાડી છે.
હા ઘોઘી, ઘોઘાની વાત સાચી છે. ઘોઘો ઓફિસે તો ફોર વ્હીલ લઈ જાય છે, તો વાહે ટુ વ્હીલ પડી હોય તો તારે જ હલાવવાની હોય. મારા ઘોઘા, હવે મને સમજાઈ ગયું, તમારી ગાડી મારી ગાડી. અને તમે મને જે સાયકલ ગિફ્ટ કરી ને એના માટે પણ thank you. કેમ કે નજીક નજીકમાં કાંઈ પણ શોપિંગ કરવા જવું હશે તો હું સાયકલ લઈને જઈશ, જેથી હવા પ્રદૂષણ પણ ન થાય અને આપણી હેલ્થ પણ સારી રહે. સાચું ને? હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને તમને આ મારો આઈડિયો કેવો લાગ્યો કે ક્યાંય પણ નજીકમાં કામ હોય તો સાયકલ લઈને જવાનું, જેથી એર પોલ્યુશન પણ ઓછું થાય. અને વધારેમાં વધારે વૃક્ષો વાવો એટલે આપણે શુદ્ધ હવા મળી રહે. અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો કે તમને અમારી કોમ્પિટિશન કેવી લાગી, આ વિડીયો જોવામાં મજા આવી કે નહીં. આવજો મારા મિત્રો, સબસ્ક્રાઈબર્સ, ટાટા, બાય બાય.